કે એક સાઈડ તો છે બીજરદાન ગઢવી અને બીજી સાઈડ છે દેવાયત ખવડ. તો આ બંનેને વિવાદોની શરૂઆત ક્યાંથી થઈ હતી? તો સૌથી પહેલાં તો એ તમે વિડીયો જોઈ લો કે એક ડાયરાની અંદર બીજરદાન ગઢવી બોલ્યા હતા અને ત્યારથી આ બધો વિવાદ ઉપડ્યો હતો. એ પહેલાં તો આ તમે વિડીયો જુઓ.
કીધું ને, માફી માગવી પડે છે, સવારે વિડીયો તૈયાર રાખવા પડે છે. આ રૂપલાઈની સાક્ષીમાં કહેતો જાવ છો કે જેદી આ બ્રિજરાજ દાનને માફીનો વિડીયો બનાવવો પડે તે દીથી આ બ્રિજરાજ દાન આ કોઈ દી સ્ટેજ નહીં ચડે. હું ઈસરદાનનું લોહી છું સાહેબ. એ તો પોતાને ખબર હોવી જોઈએ કે શું આપણે બોલીએ છીએ. આ ગમે એમાંથી ગમે એ આવી નીકળી પડે ને પછી ગમે એ બોલાય જાય, સ્ટેજ ઉપર જ ન ચડાય રાકાવ. અને કાં પછી ભોગવી લેવાય, જે થાય ભોગવી લેશું, પણ નથી માગવાની, નથી માગવાની અને નથી માગવાની. મર્દાનગીની વાતો કરવી, નીચે ઉતરીને પગ પકડવા, અરે જા જા માય કાંગલા, અહીંયા તો ઈસરદાનનું લોહી શું આવી જજો.
એના પછી જે તે સમયે એવું વાતાવરણ ઊભું થઈ ગયું છે કે દેવાયતભાઈને લાગ્યું કે આ બધું મારા ઉપર જ છે અને એમને ડાયરેક્ટ મન ઉપર લઈ લીધું અને ઉધડે ઉધડું એમને ખુલ્લે આમ સડસડાટ જવાબ આપી દીધો, જેનો જવાબનો વિડીયો તમે જુઓ.
ઘણાય છે ને હમણાં આજકાલ સ્ટેજ ઉપરથી રાયડું બહુ નાખે છે, હું આનો દીકરો છું, હું આનું લોહી છું, આવી ઘણી રાયડું નાખે છે આજકાલ. હા, એ કે મર્દાનગીની વાતો કરે, નીચે ઉતરીને માફીયું માંગે ને, આવી ઘણી બધી વિડીયો ક્લિપો સાંભળું છું. એટલે મને કેવા જો આયા, મારી તાકાત એ મારી ઓળખાણ છે, ઓળખાય તો ઓળખી લેજો. અભિમન્યુ એમ નથી કીધું કે હું અર્જુનનો દીકરો છું. અને અશ્વમેઘના યજ્ઞને પૂરા કર્યા પછી, અશ્વને પકડ્યા પછી લવકુશે એમ નથી કીધું કે હું રામનો દીકરો છું. આંગળા નાખે એટલે બોલવું પડે. ઘણા ઓળખાણું આપે, હું આનું લોહી છું. પુરાવા તો માઈક આંગલેના દેવાના હોય, ઘા થાય ના ખબર પડે કે આનો દીકરો હોય, બીજો હોય નહીં. પુરાવા રાકા માણાને દેવા પડે કે હું આ છું, હું આ છું, હું આ છું. પુરાવા કોણ આપે? પુરાવા તો તમારી તાકાત, જેથી મેદાનમાં તમારો ઘા પડે ને તેથી દુનિયાને ખબર પડે કે આનો જ હોય, બીજો હોય નહીં. એ તમારે બોલવાની જરૂર નથી, પુરાવા દેવાની જરૂર નથી, દુનિયાને ખબર પડી જાય. તમારી વાણી, તમારી તાકાત, તમારો ઘા, એમાં એવું બોલવાની જરૂર નથી. અને સમય છે, સમય બળવાન છે, એટલું યાદ રાખજો. કિતને મુફલિસ ખો ગયે, કિતને તવંગર હો ગયે, યા મિલ ગયે માટી મેં તો દોનું બરાબર હો ગયે. માઈક આંગલા ઓળખાણું આપે ને પુરાવા આપે. મરદને ઓળખાણ આપવાની જરૂર ન હોય, એની મર્દાનગી જેની ઓળખાણ
જે તે સમયે એકબીજા સામે બાકાજીક બોલાવી લીધી અને પછી એમને લાગ્યું એકબીજાને કે આપણે હવે સમાધાન કરવું જોઈએ, એટલે તે બંને મળીને સમાધાન કરી લીધું. જેનો આ સમાધાનનો વીડિયો જોઈ લો, જેમાં દેવાયતભાઈએ માફી પણ માંગી લીધી.
હમણાં જે તાજેતરમાં ઘટના થઈ, બ્રિજરાજભાઈનો મારો જે વીડિયો સોશિયલ મીડિયા ઉપર જે ફરે છે, એમાં બ્રિજરાજભાઈ જે કાંઈ બોલ્યા, હું કાંઈ બોલ્યો.
હૃદયથી આ મઢડાના પાદરમાં સોનબાઈમાના સાનિધ્યમાં ઊભો છું, કારણ કે ઈસરદાનભાઈને અને ચારણ સમાજને મારા શિરોમાન્ય માન્યા છે અને જીવીશ ત્યાં સુધી માનવાનું છું. ત્યારે મારા બોલવાથી કાંઈ બ્રિજરાજભાઈની કે અથવા ઈસરદાનભાઈ આખા પરિવારની કંઈક લાગણી દુભાણી હોય કે મારા શબ્દોથી દુઃખ થયું તો હૃદયથી માફી ચાહું છું, મારી ભૂલ ગણાય. અને ચારણ સમાજ પણ મારા શિરોમાન્ય છે અને ઈસરદાનભાઈ પરિવાર પણ મારા શિરોમાન્ય છે.
આ સૌને જય માતાજી. જે કાંઈ બન્યું છે, હું જે કંઈ બોલ્યો છું એ જેને જેને સમજવાનું તો એ સમજી ગયા છે. હું ખરેખર જે કોઈને મેં જવાબ દેવાનો તો એ દઈ દીધો છે. ખરેખર હું દેવાયતભાઈ માટે નહોતો બોલ્યો. આજકાલના નહીં, અમે વર્ષોથી એવા મિત્રો છીએ અને કાઠી અને ચારણ મિત્ર હોય કે અંગત હોય એ નવાઈ વાત નથી. બેયને તકલીફ પડે એ નવીન ઘટના કહેવાય. પણ આપણે આદિકાળથી ભેગા હેલા આવીએ છીએ અને ભેગા જ છીએ, એટલે આ વસ્તુ કોઈ પણ રીતે દેવાયતભાઈને કોઈ એવો સમાજ કે કોઈ એવા માણસો ટાર્ગેટ ન કરે અને કોઈ ખોટી કોમેન્ટ ન કરે એમની ઉપર. હંમેશા માટે અમે બે ભાઈઓ ભેગા છીએ. કાઠીને ક્ષત્રિયો, ચારણો બધા ભેળા ભેળા રહ્યા છે અને ભેળા ભેળા રહેવાના છે. જે કઈ મનદુખો હતા એ આજ મઢડાના આ સોનબાઈમાના પાદરમાં એ બધા મનદુખોની ચોખવટો થઈ ગઈ છે. કોઈ પણ જાતના મનદુખો છે નહીં. અને હું કે કોઈ પણ મારા બાપુને ચાહનારા કે કોઈ પણ મને ચાહનારા કે ભાઈને ચાહનારા કે કોઈ પણ જે કોઈને મનદુખ થયું હોય, જે કોઈને કાંઈ લાગણી દુભાણી હોય, હવે કોઈ આમાં કાંઈ આગળ વધે નહીં. કોઈ ખોટી રીતે તે પંપ મારીને કોઈ પણ આગળ ન વધે, કારણ કે આ ભેગા રહેવાના છે અને અમે હર હંમેશ ભેગા છીએ.